ગુજરાતીઓ માટે ખુશ ખબર. જણાવી દઉં કે સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટથી ઈન્ડિગો એરલાઇન્સ દ્વારા વધુ ચાર નવી ફ્લાઇટ શરૂ કરવામાં આવી છે. સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટથી ત્રિવેન્દ્રમ, કોચીન, ગુવાહાટી અને કોલકાતાની સીધી ફ્લાઇટનો પ્રારંભ કરાયો. વિશ્વ પ્રવાસી પ્રજા તરીકે આખી દુનિયામાં જાણીતા ગુજરાતીઓ માટે ખુશ ખબર છે. હવે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી સીધા કોચીન, ત્રિવેન્દ્રમ, કોલકાતા અને ગુવાહાટીની મુસાફરી કરી શકો છો. અમદાવાદથી ત્રિવેન્દ્રમ, કોચીન, ગુવાહાટી અને કોલકાતાની સીધી ફ્લાઇટનો પ્રારંભ કરી દેવામાં આવ્યો છે. સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ અમદાવાદ એરપોર્ટથી ઇન્ડિગો એરલાઇન્સ દ્વારા વધુ ચાર નવી ફ્લાઇટ શરૂ કરવામાં આવી છે. અમદાવાદથી ત્રિવેન્દ્રમ, કોચીન, ગુવાહાટી અને કોલકાતાની સીધી ફ્લાઇટ દ્વારા દક્ષિણ ભારત, પૂર્વ ભારત અને ઉત્તર ભારતના લોકપ્રિય સ્થળોની મુલાકાત લઈ શકો છો. મંગળવારથી આ ત્રણેય ટુરિસ્ટ સ્પોટની મુસાફરી કરવા ઈચ્છતા લોકોને ડાયરેક્ટ ફ્લાઇટ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. કેરળમાં પશ્ચિમ ઘાટના ત્રિવેન્દ્રમ નજીક આવેલું રમણીય હિલ સ્ટેશન પોનમુડી હરિયાળી ટેકરીઓ અને સૌમ્ય પર્વતીય માળાઓથી ઘેરાયેલું શાંતિપૂર્ણ પર્યટન સ્થળ છે. તેની આસપાસ ફેલાયેલા ચાના બગીચાઓના મનોહર દ્રશ્યોથી અને મનમોહક સુગંધથી ભરપૂર છે. વળી પોનમુડી પર કેટલાય ધોધ, ગોલ્ડન વેલી, સ્ટ્રીમ્સ, સ્વિમિંગ અને અનવાઇન્ડિંગ માટેના અનેક પર્યટન સ્થળો આવેલા છે. પેપ્પરા વન્યજીવ અભયારણ્યમાં હરણ, પક્ષીઓ અને અવારનવાર ચિત્તાના દર્શન પણ થતા રહે છે. બેકવોટર્સ પુવર અને મુનરો ટાપુ, કોવલમ અને વર્કલાનો દરિયા કિનારો, આયુર્વેદ માટે જાણીતી શાંતિગીરી, નાઇટ લાઇફ માટે પ્રખ્યાત વર્કાલા, વન્યજીવ ધરાવતું નેયાર, ઇકો ટુરિઝમ માટેની થેનમાલા, એડવેન્ચર ટુરિઝમ માટે કોવલમ અને વર્કલા જેવા રમણીય સ્થળો છે. તો વળી તીર્થયાત્રા કરવા ઈચ્છતા શ્રદ્ધાળુઓ માટે પદ્મનાભ સ્વામી મંદિર, કન્યાકુમારી હેરિટેજ, પદ્મનાભપુરમ મહેલ, એલિફન્ટ પાર્ક, કોટ્ટુર વગેરે જેવા સ્થળોની આપ મુલાકાત લઈ શકો છો. દાર્જિલિંગની વાત કરીએ તો ચાલસા, સિલિગુડી અને કાઝીરંગા નેશનલ પાર્ક જેવા અન્ય સ્થળોનો પ્રવાસ કરવા તમે અમદાવાદથી ગુવાહાટી ડાયરેક્ટ ફ્લાઇટમાં જઈ શકો છો. સિટી ઓફ જોયના નામથી વિશ્વભરમાં પ્રખ્યાત કોલકાતાની મુસાફરી દરમિયાન દક્ષિણેશ્વર કાલી મંદિર, રવિન્દ્ર સરોવર, પ્રિન્સેપ ઘાટ, હાવડા બ્રિજ જેવા ખાસ સ્થળોના વારસાથી પરિચિત થઈ શકો છો. દર સોમવાર, બુધવાર, શુક્રવાર અને શનિવારે અમદાવાદથી ત્રિવેન્દ્રમની સીધી ફ્લાઇટ અઠવાડિયામાં ચાર વખત ઉડાન ભરશે. અમદાવાદથી કોચીન ફ્લાઇટ અઠવાડિયામાં મંગળવાર, ગુરુવાર અને શનિવારે એમ 3 દિવસ ચાલશે. તો રાહ કોની જુઓ છો? થઈ જાઓ તૈયાર આપના મનપસંદ સ્થળોની મજા માણવા માટે.